Welcome back. આઝાદીના આટલા વર્ષો બાદ પણ Chhota Udepur જિલ્લામાં ઘણા એવા વિસ્તારો છે કે જ્યાં લોકો પ્રાથમિક સુવિધા માટે વલખા મારી રહ્યા છે. નસવાડી તાલુકામાં ખંભાયતા ચોકથી પલાસણી, કરમદી સહિતના 10 ગામોને જોડતા મુખ્ય રસ્તો એટલો ભંગાર સ્થિતિમાં છે કે ત્યાંથી નીકળતા પહેલા વાહન ચાલકોને બે વખત વિચાર કરવો પડે છે.
ગાડા માર્ગ જેવો આ રસ્તો 10 ગામના લોકો માટે માથાનો દુખાવો બન્યો છે. જ્યાં જુઓ ત્યાં મસમોટા ગાબડા, ઉબડખાબડ રસ્તો, ડામરનું તો નામો નિશાન નહીં. રોડના નામે માત્ર કપચી જ કપચી જોવા મળે. નસવાડી તાલુકાના ખંભાયતા ચોકડીથી પલાસણી, કરમદી સહિત 10 જેટલા ગામોને જોડતો મુખ્ય રસ્તો ખૂબ જ દયનીય હાલતમાં છે. અહીં એક એક ફૂટના મોટા ખાડા પડી જતા વાહન ચાલકો પરેશાન છે. વાહન તો ઠીક, અહીંથી સાયકલ લઈ અને નીકળવું હોય તો પણ વિચાર કરવો પડે. બે જિલ્લા અને બે તાલુકાને પણ જોડતો મુખ્ય રસ્તો હોવાથી સેંકડો વાહન ચાલકો હરરોજ મુશ્કેલી ભોગવવાનો વારો આવે છે. ખેડૂતો અને આસપાસના ગ્રામજનો જ્યારે અહીંથી વાહન લઈને જાય છે ત્યારે તેમના વાહનોને ભારે નુકસાન પહોંચે છે. થ્રી વ્હીલર વાહન કે ટેમ્પા તો અહીં પલટી મારી જાય છે. આ ભંગાર રોડના કારણે ઘણા લોકોના અહીં હાડકાં તૂટ્યા છે.
આ બે જિલ્લાની અંદર જોડતો રસ્તો છે, Chhota Udepur અને નર્મદા, અને પલાસણીથી ખંભાયતા સુધી. અને આ બધાને અવર જવર વધારે મુશ્કેલી પડે છે. મોટા મોટા ખાડા પડી રહ્યા છે. અત્યારે અમારે જવું હોય તો ઘણી મુશ્કેલી પડે છે કે ભાઈ માણસની કમર તૂટી જતી રહી છે, અમુક મુશ્કેલીઓ, પગ બી ફ્રેક્ચર થાય છે, સ્લીપ મારે છે ગાડીઓ.
અને નાના પેલા થ્રી વ્હીલ ટેમ્પા ચાલી શકે?
ના ના, આમાં ચાલતા નથી થ્રી વ્હીલ, કારણ કે ખાડા ઊંડા છે ને, એટલા માટે થ્રી વ્હીલ નાના પૈણાના કારણે ચાલી નહીં શકતા.
ખંભાયતા ભરવાડાથી સાહેબ આ રસ્તો બહુ ખરાબ છે ને ગાડી હોય કે કોઈ બી હોય પંચર પડી જાય, સાયકલને હલાય એવું નહીં. આ ગોઠણ પણ ઊંડા ખાડા છે. આ ઉર્દે ઉપર હાઈવે બી લાગી જવાય પલાસણીથી ને અહીં લગી આ ખંભાયતાથી બહુ રસ્તો આ ખરાબ છે.
કેટલા ગામને જોડતો છે રસ્તો?
એ લગભગ
10-15 ગામ.
ને ગાડી લઈને નીકળાય નહીં એકદમ.
અને બીજું?
આ રસ્તો પંચાયત માર્ગ મકાન વિભાગનો છે, પરંતુ અધિકારીઓના વાંકે 10 ગામોના લોકો હેરાન પરેશાન છે. 10 વર્ષ પહેલા આ રસ્તો બન્યો હતો. 10 વર્ષથી ન તો નવો રસ્તો બન્યો છે, ન તો તેનું રિપેરિંગ કામ થયું છે, જેના કારણે વાહન ચાલકો પારાવાર મુશ્કેલી ભોગવી રહ્યા છે. આ ગામોમાં વસતા ખેડૂતોનો મોલ જ્યારે તૈયાર થાય છે ત્યારે તેને અહીંથી લઈ જવા માટે કોઈ વાહન આવવા તૈયાર નથી. પંચાયત માર્ગ મકાન વિભાગના અધિકારીઓ વર્ષો સુધી આ બાજુ ફરક્યા પણ નથી.
જબરજસ્ત ખાડા. અમે તો રહેતા હતા અહીંયા લગભગ દસેક વર્ષથી જ રહીએ છીએ. મેં હાપેશ્વર હતો, ત્યાંથી વસાહત છે અમારી.
10 વર્ષથી આવા નવા રસ્તો જોયું છે મેં. પડે તો વડે વાગી જાય, ઘણા ઘણા માણસો પડે બી છે.
વર્ષોથી આ રસ્તાની મુલાકાત લીધી નથી. ખખડધજ માર્ગ રિપેર નહીં કરવામાં આવે તો 5 જેટલા ગામોના લોકો નસવાડી પંચાયત માર્ગ મકાન વિભાગની કચેરી પર આવી અને ધરણા પર બેસવાની ચીમકી પણ ઉચ્ચારી છે. છોટાઉદેપુર જિલ્લા પંચાયત માર્ગ મકાન વિભાગના એજ્યુકેટિવ ઇજનેર આ રસ્તાની મુલાકાત લે છે અને પ્રજાની સમસ્યાનો અંત લાવે તેવી લોકો માંગ કરી રહ્યા છે. અનેક લોકોએ નસવાડી પંચાયત માર્ગ મકાન વિભાગના અધિકારીઓને રજૂઆત કરી છે, પરંતુ નસવાડી કચેરીના અધિકારીઓ પ્રજાની રજૂઆત કચરાપેટીમાં નાખી દે છે.
ખાડા પડી ગયા છે. પંચાયત માર્ગ મકાન વિભાગનો આ રસ્તો છે, પરંતુ અધિકારીઓ આ રસ્તાની મુલાકાત જ લેતા નથી. લાખો રૂપિયા ખર્ચ ખાડા પાડવાનો પાડી દીધો છે, પરંતુ અહીં આપ તસવીરોમાં જોયા છે, એક એક ફૂટના ખાડા છે, જેનાથી વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાય છે. અનેકવાર પંચાયત માર્ગ મકાન વિભાગના અધિકારીઓને રજૂઆત કરવા છતાંય જે તંત્રના અધિકારીઓ છે તેઓ આ ગામની મુલાકાત પણ લેતા નથી. આ રસ્તામાં ઠેર ઠેર ખાડા હોવાથી વાહન ચાલકો હાલ તો પરેશાન થઈ ગયા છે. રફીક ધણીવાલા, GSTV, Chhota.